હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, સ્નાતક થયેલા ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. એસબીઆઈમાં SCO બનવા માટેનો અવસર સ્નાતક થયેલા ઉમેદવારોને મળી રહેશે. તો રિલેશનશિપ મેનેજર તેમજ ઇન્વેસ્ટમેન્ટ ઓફિસર સહિતની જગ્યાઓ પર સ્નાતક, અનુસ્નાતક ડિગ્રી ધરાવતા ઉમેદવારો માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે એસબીઆઈ દ્વારા. તો વિગતે જોઈએ મિત્રો, જો તમે એસબીઆઈમાં નોકરી કરવાનું સપનું જોતા હોવ તો તમારા માટે એક સારા સમાચાર છે. હાલમાં જ બેંક દ્વારા ખાસ કેડર ઓફિસર અંતર્ગત કુલ 103 પદો પર ભરતીની સત્તાવાર જાહેરાત કરાઈ છે. આ માટે અરજી પ્રક્રિયા ગત તારીખ 27મી ઓક્ટોબરથી શરૂ કરી દેવાય છે અને ઉમેદવારો સત્તાવાર પોર્ટલ sbi.bank.in પર જઈ ઓનલાઈન અરજી કરી શકશે અને આ પદો પર અરજી કરવા માટે આખર તારીખ 17મી નવેમ્બર 2025 નિયત કરવામાં આવેલી છે. તો મિત્રો, 27 ઓક્ટોબરથી ઓનલાઈન અરજી કરવાની શરૂઆત થયેલી છે અને છેલ્લી તારીખ 17મી નવેમ્બર 2025 છે. તો જે ઉમેદવારો સ્નાતક અનુસ્નાતક થયેલા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. ખાલી પદની વિગતો મિત્રો અહીં આપેલી છે. ભરતી પૈકી હેડની એક જગ્યા છે, ઝોનલ હેડની ચાર જગ્યા, રિજનલ હેડની સાત જગ્યા, રિલેશનશિપ મેનેજરની 19 જગ્યા, ઇન્વેસ્ટમેન્ટ સ્પેશિયાલિસ્ટની 47 જગ્યા છે, પ્રોજેક્ટ ડેવલપમેન્ટ મેનેજરની બે જગ્યા તેમજ સેન્ટ્રલ રિસર્ચ ટીમની બે જગ્યાઓ ખાલી છે. અને આ તમામ જગ્યાઓ માટે યોગ્યતા તેમજ માપદંડ વિશે ટૂંકમાં જણાવેલ છે. આ પદો પર અરજી કરવા માટે વયમર્યાદા પદાનુસાર નિયત કરવામાં આવેલી છે, એટલે કે જગ્યાઓને અનુરૂપ વયમર્યાદા નિર્ધારિત કરવામાં આવેલી છે. લઘુત્તમ વયમર્યાદા 25 વર્ષ, 28 વર્ષ, 30 વર્ષ અને 35 વર્ષ રહેશે. જે વયમર્યાદા છે વિવિધ પદોને અનુરૂપ નક્કી કરવામાં આવેલી છે અને મહત્તમ વયમર્યાદા પદાનુસાર 35 વર્ષ, 40 વર્ષ, 42 વર્ષ અને 50 વર્ષ નિયત કરવામાં આવી છે. આ પદો પર અરજી કરવા માટે ઉમેદવાર પાસે ભારતની કોઈ પણ માન્યતા પ્રાપ્ત શૈક્ષણિક સંસ્થામાંથી પદને લગતી સંબંધિત વિષયની સ્નાતક, અનુસ્નાતક, અનુસ્નાતક ડિપ્લોમા કે સ્નાતકોત્તર ડિગ્રી કે અન્ય નિયત પાત્રતા હોવી જોઈએ. અને આ માટે મિત્રો અરજી ફી શું રહેશે? તો અરજી ફી વિશે સ્પષ્ટતા કરેલી છે. અરજી કરવા માટે ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેશે. સામાન્ય, ઈડબ્લ્યુએસ તેમજ ઓબીસી ઉમેદવારો માટે અરજી ફી 750 રૂપિયા નક્કી કરવામાં આવેલી છે, જ્યારે એસસી, એસટી અને દિવ્યાંગ ઉમેદવારો માટે અરજી ફીમાં છૂટછાટ આપવામાં આવેલી છે.
ઓનલાઈન અરજી કરવા માટે અહીં મિત્રો ખાસ જણાવેલું છે, એસબીઆઈ સ્પેશિયલ કેડર ઓફિસરના પદો પર અરજી કરવા માટે ઉમેદવારોએ સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ મિત્રો અહીં એસબીઆઈ બેંકની આપેલી છે, જેમના પર જવાનું રહેશે. ત્યારબાદ હોમ પેજ પર માંગેલી વિગતો ભરી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યારબાદ ફરીથી લોગિન કરી જરૂરી દસ્તાવેજોની સ્કેન કોપી, હસ્તાક્ષર, ફોટો અપલોડ કરવાના રહેશે અને નિયત ફી ભરી તેમજ ફોર્મ સબમિટ કરતા પહેલા ધ્યાનથી જોઈ જવાનું રહેશે અને તેની એક કોપી કાઢીને સાચવી રાખવાની રહેશે. તો એસબીઆઈ દ્વારા એસસીઓ બનવા માટેની સુવર્ણ તક જાહેર કરવામાં આવેલી છે. 103 પદો પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે અને છેલ્લી તારીખ મિત્રો 17 નવેમ્બર 2025 છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય, શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય, તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.